હજીરા વિસ્તારમાં નવજાગૃતિ સ્કૂલની પાછળ આવેલા ખેતરમાંથી માનવ કંકાલ મળી આવતા હડકંપ મચ્યો છે. મજૂરો ખેતરમાં લાકડા કાપવા ગયા હતા, તે સમયે માનવ કંકાલ દેખાતા પોલીસને જાણ કરાઈ હતી. હત્યાની આશંકાના પગલે પોલીસે તપાસ આરંભી છે. હજીરા ગામથી ફાંસો ખાધેલી હાલતમાં માનવ કંકાલ મળી આવ્યું હતું. મજૂરો લાકડા કાપવા માટે ખેતરમાં ગયા હતા, એ દરમિયાન તેમણે હાડપિંજર દેખાતા પોલીસને જાણ કરી હતી. હજીરા POLICE પાસેથી મળતી માહિતી મુજબ હજીરા ગામમાં આવેલી નવજાગૃતિ સ્કૂલની પાછળના ભાગમાં શુક્રવારે બપોરે માનવ કંકાલ મળી આવ્યું હતું. બપોરે મજૂરો આનંદ પટેલ નામના વ્યક્તિના ખેતરમાં લાકડા કાપવા માટે ગયા હતા. લાકડા કાપતી વખતે બાવળના ઝાડની પાસે હાડપિંજર દેખાયા હતા, જેથી મજૂરોએ તાત્કાલિક માલિકને જાણ કરવાની સાથે પોલીસને જાણ કરી હતી. હજીરા POLICE સ્થળે દોડી આવી અને હાડપિંજરને નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું, જેમાં કોઈ વ્યક્તિએ ફાંસો ખાધો હોવાની સંભાવના પોલીસે વ્યક્ત કરી હતી. હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.